देखो ये खावा से ताकत जल्दी आ जी केरा करो खादा करो केरा करो न खादा करो एक एक टेपला एक एक पोडो का एक एक शॉट एक एक को एक एक शॉट मेरा करो ये ठीक है बात तो हां हम ना थी जाता नहीं हमारा वाला है जा तो ना थी कड़ी वाला ये सोपड़ी ना जा तो ना थी कड़ी ये के मुसी है मत मुरी जाओ

તો તો તેタル ઉમર કેટલી છે મારુ તો નાની જ કેવાય ને જી જાય પછી મોટ ન જાય કદસો ઓપરો થઈ જાય તો મોટી થઈને એવું કાઈ નુ એવું હોય એવું એવું હોય એવું નથી થઈ જાય ને

My God, रेवा <laughs> तो नहीं थी हमें। मतलब नहीं रेवा तो देख मन हाँ वर्ल्ड पीरियो है इसे। एक डेप्लो फाइल है। हम्म। डेप्लो फाइल है। ना ही नहीं तो बांध रहे हैं कोई तो खड़ूस। वो आगे। आज तो नहीं वो लोग टेप पकड़े फुल। ये उसे। थी?

કે સંધુતો એ ન કોઈ હે કે ઓ કપડા પહેરા સઈ કે પિસા પેરો સુબ્લે નો કપડા બીજો હતા નહી બીજો વિના હતા કપડા એમ ને પેઢ ભેગા કરીને એ તમારે દેહ માં દેહ માં ક્યાં જવાનું છે દેહ માં તો જાવું જ ન થા ઓણા તો હવે હું જાય કંટો જાય કે એટલે હું નથી ન હું જાય કા હવે કંટો જાય વારો ના દેહ માં તો ત્યાં જ એમ હું શું કરું બી કા શું કરું તમે લગનમાં ગયા હતા કેમ વખતથી

એતારે એટલે તું તો ફટકો લાડ કે તને બધાઈ જોયતા થા ને એટલે નતું જોવાય હું મને બધી ખબર છે તમારું તમારે મે ખાધું ઈ ને બાપુ કીજમાં કીજમાં વઈ આયું સુની જોબે તો તું મરાઈ રહેતી એટલે તું જોતો નતો તો એ મે તને જોવા હાટો સુનીલે બોલે તો ખબર છે મને ખબર છે તને બોલાવ તને જોવા હાટો ને મારે એને બોલાવવું પડ્યું હમ પાછી કે જોતો ન તાજો તાજો નતકે માર્યું ને બાજુમાં તાર બધાય હા તો જોવાય ને આપણે સોરમેય બધી નો રાખાય ગાયમાં

Hmm. व्रत नहीं ना था वाला दिवाली ये जो है तो वरत मौत का अपने सोमने सो जाते पन नो ये लड़ है सोमनाथ सोमने तो सी जाओ तो जात तो तारी है इस कहीं नहीं तो I love you दिखा I love you too I love you too hmm. हम्म ओये अली

અસમન દેહ મસન દેહ માઉં તો મને નો મજા આવે મજા કેતા હોય ને મજા મારું તો ની દિવાળી પછી જ આવા લતું પણ આયા આપડા ગામમાં મંગળ દેવા છે ને હમ એટલે હું રોકાણે છે બાકી માર ભાઈ મને સી જાવા તો કે કે દિવાળી પછી આલે કે હું કમા નઉ બરોબર જાવ છે ને મને ફરાય નહિ ઓ ટિકિટ ન ખાઈ ને ઘર નું મકાન છે તમારે હ મકાન ઘર ન લીધા તમે મકાન મકાન ને ભાડે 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 જો છે એમ કે કરના મકાન છે ને કરના મકાન લેવા પણ ટીકા પૈસા ક્યાંથી કાઢવા બરાબર એવું છે એમ તો એટલે તમ કતરી ગઈ માં મમ્મી એકલા દેશમાં ગેસમાં બરોબર માં મમ્મી થી એકલા દેશમાં આવે હે માં મમ્મી ને કેનો નથી આવતી તો નો જાવું જોઈએ ને

कने हूं तुमर हूं મિત્રો આવા જ રોમેન્ટિક રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો